અરે અરે કિશનભાઈ, હાથ હાથ પકડીને કઈ લઈ જાઓ યાર?
અરે અરે, તમે તો લઈ જાવ છો ફટાકડા લેવા.
કઈ ગાડી?
અરે, ખોડલ ફાયર વર્કર્સમાં.
એવું? આ ફટાકડા તો યાર મારી બાજુ મળી જતા હતા, અહીંયા આટલે બધે લાઈન શું કરવાનું?
અરે, ફટાકડા અહીંયા સસ્તા અને સારા અને ડિસ્કાઉન્ટ પણ છે.
એવું? એવું શું ડિસ્કાઉન્ટ મળી જશે એમાં?
હા, અરે 20-20% ડિસ્કાઉન્ટ મળી જશે. તમે આવો તો ખરા એ ગાડી લેવા. જોઈ લો, ખોડલ ફાયર વર્કર્સમાં આવી જ જવાનું તમારે લેવા.
તો ચલો, જલ્દી જલ્દી અંદર લઈ જાઓ મને.
અરે, બૂમ પડી જવાની છે ફટાકડાની તો. અહીંયા આવી જ જતો, એટલા સસ્તા અને સારા ટેટા મળશે ને તો મેન્યુફેક્ચરિંગમાં અહીંયા પોતે જ બનાવે છે ટેટા એ.
આ તો બીજા કોઈને આવવું હોય તો એડ્રેસ?
એ એડ્રેસની વાત તો આપણે અત્યારે કરી દઈએ, પણ આ રોડ છે વાંચ ગામમાં આવેલું છે. આ બીબીપુરા રોડ છે, ગત્રાડ રોડ છે અને પેલો વાંચ ગામમાં જે રોડ જાય છે તે છે. આ હાથીજન જે આપણે જવાય એ રોડ છે. ચલો ફટાફટ ફટાફટ, રાહ નહીં જોવાની, આવી જ જવાનું યાર.
ચલો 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 યાર, ફટાફટ ચલો.
અરે, આ ફટાકડાની તો શું વાત કરો, તો એટલા એટલા મસ્ત મસ્ત નવા નવા ફટાકડા આવ્યા ને, તમે ફોડી ફોડી થાકી જશો.
એવું?
હા, તો મેં તમને કીધું એવી રીતે તમારે આવી જ જવાનું ખોડલ ફાયર વર્કર્સમાં. અને આ આપણા હેમિલભાઈ છે અને આપણો વિડિઓ બતાવશો તો તમને 20% ડિસ્કાઉન્ટ મળી જશે. તો આવી જાઓ, તમને બતાવી દો ફટાકડા કેવા કેવા મળે છે અહીંયા. તો આપણી જોડે આવી ગયા છે દેવરાજભાઈ, તો આપણે બધાને સમજાવશે આપણે કે કેવા કેવા ફટાકડા મળે છે, બરોબર? તો આપણે ચાલુ કરીએ તારા મંદિરથી, તો જોઈ લેજો. તો રાહ કોની ગયો, જોઈ લો તારા મંદિર. આવી જાઓ, આવી જાઓ ફટાફટ. અરે અરે દેવરાજભાઈ, આ શું છે યાર?
તારા મંડળ છે.
અરે, આ વખત નવા તારા મંદિર આવ્યા શું?
નવા.
ઓ, જોઈ લો પબ્લિક, તમારા માટે કેવા કેવા ફટાકડા નવા નવા આવી ગયા છે, બરોબર? તો તારા મંદિર આ છે અને આ જો એવડો મોટો તારા મંદિર છે. અરે, આ કોઠીની વાત કરો તો આપણે તો કોઠી એવી આવી ગઈ કે અહીં તો મગડો આવી ગયો લે, મારું હારું એને મગડો આવી ગયો લે. આ તો મને હે ને હરગાવાનું ચમનું ખબર નહીં આપણને, તો તમે બતાવી કેવી રીતે હરગાવાનું?
એ પાછળથી હળગાવવાનું છે એને.
હા, એટલે કોઠીની જેમ થાય.
દિવેટ છે પાછળ. અને ફુગ્ગો ફૂલશે આગળ.
હા, તો ગાય સહી ગાડી છે ને, ફુગ્ગો છે અને તમે એવી જ રીતે હરગાશો ને એવો પાછળથી ફુગ્ગો ફૂલશે અને ફૂટશે ને ફુગ્ગો, અને પછી કોઠીની જેમ હરકશે.
હા, ફૂટશે.
હા હા હા, તો કેવી કેવી નવા વેરાયટી છે, તમે યાર કોની રાહ જોવા, તો આવી જ જવાનું ખોડલ ફાયર વર્કર્સમાં. તમે કીધું ને તો 20% ડિસ્કાઉન્ટ મળી જવાનું. આપણે વિડિઓ બતાવી જ દેવાનો. અરે, તમારા માટે લઈને આવી જાય બિયર, પણ કેવું બિયર? કોઠી છે, કોઠી બિયર કોઠી. હા, અરે તમારે ખાલી ક્યાંની જેમ આમ ખોલવાનું અને જો આવું ન્યાકરે પછી ખોલે એટલે અને અગાડી ચોપી જ દેવાનું એટલે હરગી જ જાય. અરે, તમે તબાડા ફેરવા કે ઘરની અગાડ ફેરવા, ના પણ શું ફેરવા કે ચકૈડી ફેરવા, તો બતાવી દો ચકૈડી ભાઈ. હા, આવી જજો. નાની જોઈએ કે મોટી જોઈએ, બધી જ મળી જશે. હવે તો ગન બી મળી જશે તમને. હા, ઓરિજિનલ અને ફોડવા વાળી બમ બમ ફૂટશે. અને તમને આ મિર્ચી બોમ્બની વાત કરો તો તમને મળી જ જવાના છે. જોઈ લો, મિર્ચી બોમ્બ છે, 555 છે. આનો કોપા તો ઢગલો કરે એટલે જોવા જોવા તમે.
અરે કલરિંગ કોઠી પણ મળી જશે, જુઓ જુઓ તમે. ભાઈ આ કેન વાળી કોઠી, આ કોઠી, આ શું છે ભાઈ?
કોફી મોર જેવું થશે.
આ મોર જેવું થશે?
હા.
અરે શું વાત કરો છો, મોર જેવું? અરે મોર જેવું થશે એટલે આ લઈ જજો. હોવે.
મને તો લાગે આ બિયર હલે.
ના ના, કોઠી છે.
અરે ના ના, એવું નથી, આ તો સબ, આ તો કોઠી છે, કોઠી યાર. તો હા, આવી રીતે હરગાવાનું, આ ખોલી કેન ખોલીને અહીં ચોપશો ને તમે એટલે ફરક છે યાર, જબરજસ્ત.
મને તો લાગ્યું બિયર હે, આ તો નવી વેરાયટી કહેવાય.
હા, આ તો નવું નવું બને યાર. આ તો હવે જો આ બીજી કોઠી આવી ગઈ, માટલા કોઠી ભાઈ.
માટલા.
અને નાની મોટી મોટી એનાથી બી મોટી છે જો.
તમામ પ્રકારની વસ્તુ મળી જશે અહીંયા એમ ને?
આ બધું જ મળી જશે, કશું બાકી નહીં યાર તમારે. કોઠી, ઘરઘંટી, બધી જ નવી નવી વેરાયટી આવી એ બધી મળી જશે. હજુ તો તમને ખાસ હજુ મોટી મોટી વસ્તુઓ તો બતાવીને બાકી છે, આ તો ખાલી આટલી જ છે નાની નાની. અને વાત કરો તો છોટા ભીમ, ચકલી બોમ્બ અને 180 70 છે. અને આ લેર નાના છોકરાઓ માટે સ્પેશિયલ, અને ચકલી બોમ્બ પણ છે, બધું જ છે.
આ શું નાનું નાનું?
અરે આ અમે આમાં શું છે યાર?
ડ્રોન છે, ડ્રોન આમનું.
આ ડ્રોન છે, આ સરગાવથી શું થાય?
હા, આવું થશે અહીંયા.
ડ્રોનની જેમ ઉડશે આ.
ડ્રોનની ઉપર ઉપર.
અરે આ ડ્રોનની જેમ ઉડશે આ તો, લે લે, ડ્રોન આવી છે ફટાકડા. શું વાત કરો છો? તો હવે આપણે શું રહ્યું છે બાકી? તો હવે તમે તમારી રીતે બતાવી દો. એટલે તો સુતરી બોમ્બ,
હા, સુતરી બોમ્બ છે મોટા મોટા બધા.
આ તો ઓલી બોમ્બ છે ભાઈ.
હા.
અરે અરે અરે, આંધી તુફાન લાવી દે એવો ટેટો લાવી દીધો તમે માટે. હા જુઓ જુઓ, હા ઓને તો આંધી તુફાન આવી જાય. શું વાત કરો છો? હા, એટલે ફોડવાના જ આપણે, આંધી તુફાન લાવી દેવાનું દિવાળી પર તો ભૂખા જ કાઢી નાખવાના આપણે. બધાના ઘરે સંભળાવું છે, ગામમાં એક ટેટો ફોડે એટલે ગામમાં ખબર પડી જાય કે ભાઈ ટેટા લાયા છે, બરાબર? એટલે ફોડી જ નાખવાના અને આંધી તુફાન લાવી જ દેવાનું દિવાળી પર. આ શું વસ્તુ છે? બતક તમે લઈને આવી ગયા?
હા, છે બતક છે, બતક.
હા બતક છે. આ શું છે? એટલે કોઠી છે પછી?
આ કોઠી જેવું થશે. અહીં દિવેટ આપી.
હા, અહીંયાથી સળગાવ એટલે અહીંયાથી સળગી આમ.
હા, કોઠી.
અરે ભાઈ બતક પણ આવી ગયા યાર, શું વાત કરો છો? નવા નવા ફટાકડા હવા મળે છે યાર, તમે આવતા નથી યાર. અને મોટા મોટા ટેટાની વાત કરું તો જોઈ લેજો, તમને મળી જ જશે. હા હા, સ્કાય શોટ છે.
હા, કાંઈ છે.
હા, ઉપર જઈને ફૂટશે અને ડબલ ધમાકા મળી જશે. અને તમારે જેવા જોઈતા ટ્રિપલ ધમાકા.
આનાથી બી મોટા છે બીજા.
હા, આનાથી બી મોટા બતાવી દેજો તમે.
હા, એનાથી બી મોટા છે.
અને રેન્જ કેટલી આવે?
રેન્જ 150 ફૂટ.
150 ફૂટ. અને ભાઈ આ 240, 240 ને 240 વોટ છે ભાઈ.
200.
એક વાર હળગાવો એટલે ફૂટ ફૂટ જ કરશે આકાશમાં, ધડાધૂડ ધડાધૂડ. હા, 240 વોટ. અને આ તમે જોઈ લો, આ મોટા નાના મોટા ડેટા આવી ગયો છે બધું. અને આ છે આપણે 12 શોટ, 15 શોટ.
1200 છે.
આ છે 12 શોટ. હા, નાના છોકરા માટે, નાના છોકરા બી ખાસ આ બતક ને બતક બધું લઈ જ જજો, તમારા માટે જ છે. બ્રાન્ડ કંપનીની આઈટમ આપણે આ બાજુ મૂકેલી છે અને અને તાની આઈટમ જોઈશે તમારે તો આ બાજુ તમને બધી લાઈનમાં મૂકેલી જ છે, તમને ગમે એ ઉઠાઈ જ લેજો. હા, તો હવે તમને બતાવી દઉં પૂરું વ્યૂ આનું, અને પછી આપણે બધા ભાઈબંધોને કહી દઉં કે આપણો વિડિઓ બતાવો એટલે અમને 20% ડિસ્કાઉન્ટ આપી દેવાનું, બરોબર?
હા.
તો ચલો બતાવી દઉં તમને.
આ દિવાળી કે કોઈ પણ ઉજવણીમાં લાવો પ્રકાશ અને ધમાકો ખોડલ ફાયરવર્ક્સ સાથે. અહીં મળશે બધા પ્રકારના ફટાકડા, રોકેટ, ફૂલઝડી, બોમ્બથી લઈને ફેન્સી કલેક્શન સુધી, એ પણ હોલસેલ ભાવે. સેફ્ટી પેકિંગ, ક્વોલિટી ગેરંટી અને પરિવાર માટે કિફાયતી પસંદગી, બધું જ એક છત નીચે. તો આજે જ મુલાકાત લો વાંચ ગામમાં ખોડલ ફાયરવર્ક્સની, ખુશીની ચમક અને અવાજ સાથે. અને વિડિઓ બતાવીને 20% ડિસ્કાઉન્ટ લેવાનું તો ભૂલતા જ નહીં.
ફટાકડા લેવાનું ક્યાં રાખશે આપણે? ફરી એકવાર કઈ ગાડી? તો આપણે બધું પતાવીને બહાર નીકળી ગયા છે અને આપણે હવે જઈએ છે ઘરે. તો આપણે મળીએ હવે નેક્સ્ટ વિડીયો. તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત.